Jay Shri Gopal અંક છે પંદર તારીખ અગિયાર મહિના ને ઓગણીસો ને એંસીની સાલનો, પાના નંબર બાર ઉપર સાચા સત્ય ઘટનાના બે પ્રસંગો છે, એમાંથી એક પ્રસંગ આપણે આજે લેશું. વાત છે, એક ભાઈ વૈષ્ણવ રાજકોટથી મહુવા જવા બસમાં બેઠા. હવે આ પ્રસંગ પણ ઓગણીસો ને એંસીના બે પાંચ વર્ષ પહેલાંનો જ છે. મહુવા જવા બસમાં બેઠા રાજકોટથી, અચાનક બાબરા આવ્યું ત્યાં તબિયત બગડી. કંડક્ટરને વાત કરી કે મારી તબિયત ખરાબ થઈ રહી છે તો મને જે આવ્યું હોય ત્યાં ઉતારી દ્યો. કંડક્ટર કહે કે આ નાનું ગામ છે, તમને આગળ મોટા ગામે ઉતારું તો સારા ડૉક્ટર મળે. એટલે પેલા ભાઈ કે ઠીક, તો અમરેલી જાણીતા ઘણાય છે મારા, ત્યાં પહોંચાડો તો વધુ સારું. હવે ભાઈ ધીરે ધીરે સુધ ખોઈ બેસતા હતા. ત્યાં અચાનક અધવચ્ચે બસને પંચર પડ્યું. રોડ ઉપર અધવચ્ચે બસને પંચર પડ્યું. બસ ઊભી રાખવી પડી ને તો ભાઈની તબિયત વધુ બગડતી હોય એવું લાગતું હતું. કંડક્ટર ભાઈએ એમને જાગૃત રહેવા હિંમત આપી અને રસ્તામાં બીજું વાહન અમરેલી જતું હતું એમાં ચડાવી દીધા અને ડ્રાઈવરને વાત કરી કે આને સારા ઠેકાને દવાખાને પહોંચાડી દેજો, અમરેલીમાં એના જાણીતા છે એવું કીધું છે, કોઈને જાણીતાને ભળાવી દેજો. વાહન અમરેલી પહોંચ્યું. દવાખાને પહોંચતા કર્યા, ઘોડાગાડીમાં બેસાડી દીધા. ઘોડાગાડીમાં એમની હાલત બેભાન જેવી હતી. ઘોડાગાડીવાળા ભાઈએ એમની નાતવાળાને જાણ કરી કે કીધું કે બે ચાર નાતીલાને જાણ કરો, આ કોક તમારી નાતનું આવ્યું છે અને બેભાન અવસ્થામાં છે, એને દવાખાને લઈ જાઓ. એવી વાત કરી અને ઘોડાગાડીવાળો પોતે દવાખાને લઈ જાય છે. અને ત્યાં તો નાતીલા બધા ધીરે ધીરે દવાખાને આવી ગયા ને દવાખાને ગયા બધા. રાત પડવાની હતી. દવાખાને ભાઈએ ભાઈને દાખલ કર્યા. ભાઈને હવે સુધી નથી. ડૉક્ટરે કીધું આ કેસ તો બહુ સિરિયસ છે, એના સગાને જાણ કરી દો. હવે અમરેલીમાં બધા નાતીલા હતા, એથી મહુવાનો ઘરનો નંબર થોડી મહેનત કરી અને મળી ગયો. અને એના ઘરના લેન્ડલાઇન ઉપર કાકાએ વાત કરી અને કાકાને વાત જણાવી બધી હકીકત કે આ ભાઈ અહીંયા દાખલ છે, અમરેલી જલ્દી સુધી પહોંચી જાઓ. એ લોકો મહુવાથી અમરેલી જવા નીકળી ગયા અને થોડા સમયમાં પહોંચી ગયા. જોયું તો ભાઈ બેભાન છે. ઘરના સભ્યોએ ડૉક્ટરને મહુવા લઈ જવાની ભલામણ કરી. ડૉક્ટરે ચોખ્ખી ના પાડી કે આ હાલત બહુ ખરાબ છે, અહીંયા એને સફર કરવું એમને યોગ્ય નથી.
બહુ ભલામણ કરવાથી ડૉક્ટરે હા પાડી કે સાવધાનીથી મહુવા લઈ જાઓ. મહુવા લઈ જાય છે. ભાઈ તો બેભા બેભાન અવસ્થામાં જ છે, પણ એમના બા એટલે કે ભાઈના દાદીમાં અનન્ય અટંકા ભગવદી હતા. દાદીમાં એમના સંગી બીજા બાને પણ ઘરે લઈ આવ્યા, એ પણ ભગવદી હતા. એટલે કે બંને બા ભગવદી છે. એ પોતાના સંગીને લઈ આવ્યા છે, બીજા બા ઘરે આવે છે. બીજા સંગી ભગવદીએ કીધું કે બધો ઉપાય હવે થઈ ગયો, હવે ભગવદ નામ એ એક જ આશરો, એ જ ઉપાય આપણે છે. એક આશરો રાખીએ, ઠાકોરજી પર વિશ્વાસ રાખીએ. એટલે ગોપાલલાલજી ગોપેન્દ્રલાલજીના ચિત્રજી એમની સન્મુખ પધરાવ્યા અને યમુનાષ્ટક ચાલુ કર્યું, ગોપાલાષ્ટક ચાલુ કર્યું, ગોપેન્દ્રાષ્ટક બોલવાનું ચાલુ કર્યું. સંગી વૈષ્ણવ જે બા છે એમને સૂઝ્યું, કટોરામાં જળ મંગાવ્યું અને એમાં ચરણામૃત પધરાવ્યું અને પેલા ભાઈના મુખમાં મૂક્યું. ભાઈને સુધી નથી, પણ મુખમાં મૂક્યું એવું એ જળ નીચે ઉતરી ગયું. અને ભાઈએ આંખ ખોલી અને અચાનક રાડ્યું પાડવા લાગ્યા કે હું બળું છું, હું બળું છું, બળું છું, જોર જોરથી બૂમ બરાડા પાડવા લાગ્યા. એમના એક દૂરના સગા સમજી ગયા કે આને વળગાડ વળગ્યો છે. એટલે એ ભાઈ આગળ આવ્યા અને કહ્યું, બા, ઠાકોરજીના ચિત્રને સન ચિત્રજીને સન્મુખ જ રાખો અને બધા આઘા વયા જાઓ. એમ કરીને ઓલા બીમાર ભાઈના વાળ પકડ્યા અને જોરથી બોલ્યા કે બોલ, તું કોણ છે, કેમ આને હેરાન કરે છે, તારે શું જોઈએ છે, જલ ઝટ બોલવા માંડ. સામે ઓલા ભાઈએ રાડ પાડી કે પેલા આ છબી આગી કરો, તમે મને જે પાયું છે એનાથી હું બળું છું, એમાં આ છબી સામે રાખી છે, મને બહુ તાપ લાગે છે, પેલા છબી આગી કરો, હું બધી વાત કરું. પછી ભાઈ બધી વાત કરે છે, જે વળગાડ છે એ બધી વાત કરે છે કે હું તો રાજકોટમાં રહેતો હતો, મા દીકરો બે જ હતા, મને બહુ બીમારીને કારણે મારું મૃત્યુ થયું, પણ મૃત્યુના આગલા દિવસે મને લાડવા ખાવાની બહુ ઈચ્છા હતી, પણ લાડવા ખાધા પહેલાં જ મારું મૃત્યુ થયું, એટલે મારી વાસના લાડવામાં રહી ગઈ. જ્યાં જ્યાં જાહેરમાં જમણવાર હોય ત્યાં રાત્રે હું જાઉં અને લાડવા ખાતા હોય એને ગોતું છું. આગલા દિવસે આ તમારો ભાઈ રાજકોટમાં મિત્રોને એક પાર્ટીમાં જમણમાં ગયો હતો. લાડવાની લાલચે હું એની હારે આવ્યો. એણે મને લાડવો આપ્યો નહીં, પોતે પણ ખાધો નહીં, મને ખાવા દીધો નહીં, એટલે હું એને મારી નાખવા આવ્યો છું. પણ તમારા ઠાકોરજીની છબીથી મને બળતરા થાય છે. હવે હું જાઉં છું, કાલે રાત્રે બાર વાગે હું નીકળી જઈશ. આ છબીના દર્શન કરીને મને મોક્ષ મળી જશે એવું લાગે છે. આ ભાઈને બાર વાગ્યા સુધી સુવા દેજો, બાર વાગ્યા સુધી ઉઠાડતા નહીં. બાર વાગ્યા પછી હું અંદર નહીં હોઉં, નીકળી ગયો હોઈશ. બીજા દિવસે રાત્રે બાર વાગ્યા પછી બધા ઘરના સભ્યો એને ઘેરી વળીને રાહ જોયા છે એના જાગવાની. બાર વાગ્યા પછી થોડી વાર થઈ, પેલા ભાઈ ઉઠ્યા અને પૂછ્યું કે અલે, આટલા બધા તમે કેમ અહીંયા ઊભા છો? હું તો રાજકોટથી મહુવા માટે નીકળ્યો હતો, અહીંયા મહુવા કેવી રીતે પહોંચી ગયો? બધાએ બધી વિગતવાર વાત કરી, બધા બધાએ વાત કરી. પછી ભાઈએ બધી સાંભળી અને કીધું, બા, મને નાવાનું ગરમ પાણી મૂકી દો, મને બહુ ભૂખ લાગી છે.
નાઈને કાંઈક ખાઓ. ઠાકોરજીએ મારી લાજ રાખી, મને ઠાકોરજીએ બચાવ્યો. હવે ઠાકોરજીનું શરણું હવે છોડવું નથી. એવા ઠાકોરજી પરમ કૃપાળુ, પરમ દયાળુ છે, મને પ્રસાદ આપો. પછી એમણે પ્રસાદ લીધો અને બલા ટળી. આવા ઠાકોરજી છે આપણા મારા વાલા. આવા પ્રસંગ આપણે ઘણા આપણે જોયા છે. માવજી રાણા, હા, માવજી રાણાની સ્ત્રી અને બેનને પણ આવી રીતે વળગાડ હતો, ત્યારે તો ઠાકોરજી પ્રગટ સ્વરૂપે બિરાજતા હતા. પણ આ છબી અને આ માળાને આ ચરણામૃત, માળા તિલકનો મહિમા મોટો મારા વાલા, આપણને એ બતાવી દીધું. ભાઈને અનન્ય આશરો નથી, પણ એમના બા આ ભગવતીના સંગે કરીને આ ઉગરી ગયા એ જાણ્યું. આ ભાઈ અતિ હયાત છે. અહીંયા આગળ આ પ્રસંગ પાંચ પાનાનો છે. અહીંયા ભાઈનું નામ પણ આપેલું છે, સગાવાલાનું નામ પણ આપેલું છે, સરનામું પણ આપેલું છે, ખાતરી કરવા માટે આપેલું છે. પણ અત્યારે આપણે નામ ગોપ્ય રાખશું, આપણે મર્મ જાણવાનો છે એટલા માટે આપણે નામ જાહેર નથી કરતા, કેમ કે ખાસ આપણે મર્મ જાણવાનો છે ને આપણા ઠાકોરજીની લીલા જાણવાની છે એટલા માટે. આ વાત ઉપરથી આપણે જાણ્યું કે જો અનન્ય આશરો નથી તો પણ આવું થાય, અને ઠાકોરજીનું ધરેલું હોય, ખેલ મનોરથ થતો હોય એ જગ્યાએ અલૌકિક જગ્યાનું આપણે લઈએ તો આવું ન થાય, અને એ સિવાયનું જ્યાં ત્યાં ખાવાનું આપણે ખાઈએ તો આવું થઈ શકે. પણ પહેલાં અનન્ય આશરો જોવે અને ઠાકોરજીનું સમર્પિત ચાલુ કરીએ તો આપણને કંઈ ના થાય. એવો માળા તિલકનો મહિમા મોટો છે અને આપણા ઠાકોરજી સર્વસમર્થ હોય. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.